ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનાં તાન નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આજે ખૂબ જ વધાઈનો, ખૂબ જ આનંદનો દિવસ છે વૈષ્ણવ ધર્મ માટે અને સનાતન ધર્મ માટે, કારણ કે મહાપ્રભુ વલ્લભાચાર્યનો 548મો ઉત્સવ એટલે કે જન્મ જયંતિ છે. મહાપ્રભુ વલ્લભાચાર્ય માત્ર વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય નહોતા, આપ શ્રી સનાતન ધર્મના આચાર્ય હતા. જે સમયે વિધર્મીઓના કારણે ધર્મનું આચરણ કપરું થઈ પડ્યું હતું, ત્યારે આપશ્રીએ આપણને એક વિશિષ્ટ ભક્તિ માર્ગનો રસ્તો બતાવ્યો. જ્યારે આપણો સમાજ અકર્મણ્ય થઈ ગયો હતો, ત્યારે આપણને કર્મનો રસ્તો આપે ચીંધ્યો છે. આજે આખો વૈષ્ણવ સંપ્રદાય આનંદ મનાવી રહ્યો છે, ઠેર ઠેર આયોજનો થઈ રહ્યા છે અને અમારી હવેલી એટલે કે સર્વોત્તમ હવેલી તરફથી હું રઘુનાથજી દીક્ષિત વૈષ્ણવ સંપ્રદાયના એક પ્રતિનિધિ તરીકે આપ લોકોની સમક્ષ વધાઈ આપવા માટે ઉપસ્થિત થયો છું. કાર્યક્રમમાં 3 દિવસના પ્રવચન હતા. આજે શોભાયાત્રાનું આયોજન છે. સિદ્ધનાથ મહાદેવના મંદિરેથી 5:30 વાગે શોભાયાત્રા નીકળશે અને કાચાભાઈના પ્લોટમાં જઈ ધર્મસભામાં એ પરિવર્તિત થશે. ધર્મસભામાં ધર્મની ચર્ચા કરવામાં આવશે, શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યના ઉપદેશની ચર્ચા કરવામાં આવશે અને વૈષ્ણવ સંપ્રદાય તેમજ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ આગળ વધે એવા આશીર્વાદ આપવામાં આવશે. અને ત્યાર પછી પ્રસાદીનું આયોજન, જેને સામાન્ય ભાષામાં ભંડારો કહેવાય છે, એનું આયોજન પણ રાખેલું છે. મારી સર્વે વૈષ્ણવોને, સર્વે હિન્દુઓને મારી હાર્દિક અપીલ છે કે આ ઉત્સવની, જન્મ જયંતિની આપણે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરીએ અને એમાં સંમિલિત થઈ અને મહાપ્રભુ વલ્લભાચાર્યના આશીર્વાદ મેળવવાનો પ્રયત્ન કરીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.